ડીસા પરિવાર ઓર્થોપેડિક તબીબની અનોખી સેવા જોવા મળી. ડીસાના ઓર્થોપેડિક તબીબ દ્વારા વાંકા ચૂકા પગવાળા તાજા જન્મેલા બાળકોની પ્લાસ્ટર દ્વારા સારવાર કરી સાજા કરાયા. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કેટલાક બાળકો જન્મની સાથે વાંકા ચૂકા પગ સાથે જન્મ લેતા હોય છે, ત્યારે આવા બાળકોના લીધે તેમના માતા પિતાઓ ચિંતિત બની જતા હોય છે કે બાળક મોટો થશે તો કઈ રીતે ચાલશે અને તેની ખોડખાપણ કઈ રીતે દૂર કરી શકાય. જોકે આટલા લોકો ઓપરેશન પણ કરાવતા હોય છે અને તેની પાછળ મોટો ખર્ચ કરતા હોય છે, પરંતુ ડીસાના એક ઓર્થોપેડિક તબીબ દ્વારા વાંકા ચૂકા પગ સાથે જન્મેલા બાળકોને કોઈપણ જાતના ઓપરેશન વિના માત્ર પ્લાસ્ટર દ્વારા સારવાર કરી વાંકા ચૂકા પગ સીધા કરવામાં આવી રહ્યા છે. ડીસા શહેરના હાઈવે ઉપર આવેલા પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલના ડોક્ટર રમેશભાઈ પટેલ દ્વારા જે બાળકો જન્મની સાથે વાંકા ચૂકા પગ લઈને જન્મે છે તેવા બાળકોની ખૂબ જ સારી અને સાદી પદ્ધતિથી સારવાર કરવામાં આવે છે. જે બાળકનો પગનો પંજો વાંકો ચૂકો હોય તેવા બાળકોને માત્ર ચારથી આઠ જેટલા પ્લાસ્ટર કરી તેમના પગ સીધા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં આ તબીબ દ્વારા અનેક બાળકોની સારવાર કરવામાં આવી છે અને તેમાં તેમને સફળતા પણ મળી છે. તેમજ આ તબીબ પોતાની ઉદારતા પણ બતાવી રહ્યા છે. આમ તો સામાન્ય રીતે ડૉક્ટર પાસે જઈએ એટલે મોટા બિલો ચૂકવવા પડતા હોય છે, પરંતુ ડૉક્ટર રમેશભાઈ દ્વારા જે ગરીબ પરિવારના લોકો છે તેમના બાળકો વાંકાચૂકા પગ સાથે જન્મ્યા છે તેવા બાળકોની એકદમ ફ્રીમાં સારવાર કરવામાં આવે છે, જેથી તબીબ આ કાર્યને લોકો પણ બિરદાવી રહ્યા છે. અત્યાર સુધીમાં પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલ દ્વારા એક હજારથી વધુ બાળકોના પ્લાસ્ટર દ્વારા વાંકા ચૂકા પગ સીધા કર્યા. ડીસાની પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલના તબીબ દ્વારા જે બાળકો જન્મથી સાથે વાંકા ચૂકા પગ લઈને જન્મે છે તેવા બાળકોની આ હોસ્પિટલમાં પ્લાસ્ટર દ્વારા સારવાર કરવામાં આવે છે અને અત્યાર સુધીમાં જે બાળકોના પગના પંજા વાંકા ચૂકા હતા તેવા એક હજારથી વધુ બાળકોની સારવાર કરવામાં આવી છે અને તમામ બાળકોના હાથ પગ સીધા થઈ ગયા છે. જ્યારે પરિવાર હોસ્પિટલના તબીબે ડોક્ટર રમેશભાઈ પટેલ દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે જેની પાસે સારવારના પૈસા નથી તેમને ફ્રીમાં સારવાર કરી આપીશ. તબીબી આ અંગે ડીસાની પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલના તબીબ રમેશભાઈ પટેલ તે જણાવ્યું હતું કે જે બાળકો જન્મની સાથે વાંકા ચૂકા પગ લઈને જન્મે છે તેવા બાળકોને પ્લાસ્ટર દ્વારા સફળ સારવાર કરવામાં આવે છે અને જે ગરીબ પરિવારો છે જેમની પાસે સારવારના પૈસા નથી તેવા તમામ પરિવારોને મારી હોસ્પિટલમાં હું ફ્રીમાં આ પ્લાસ્ટરની સારવાર કરી આપીશું.
ઓકે.
નમસ્તે, હું ડૉક્ટર રમેશ પટેલ, પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલ, ડીસા. આજે અ, વાંકા ચૂકા પગવાળા બાળકો હમણાં જ મેં દેખાડ્યા. દર હજાર અ, બાળકનો જન્મ થાય એમાં એક વાંકા ચૂકા પગવાળું બાળક જન્મે છે. અત્યાર સુધી આપણે જોઈએ છીએ લગભગ અ, કે દરેક બાળક લગભગ ઓપરેશનથી ટ્રીટમેન્ટ કરવામાં આવતી હતી, પરંતુ નવું સાયન્સ અને ટેકનોલોજી પ્રમાણે હવે એ વાંકા ચૂકા પગનો ઈલાજ પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલમાં માત્ર ને માત્ર પ્લાસ્ટર દ્વારા કરવામાં આવે છે.
અત્યાર સુધી છેલ્લા છ વર્ષમાં અમે લોકોએ હજાર બાળકોને વાંકા ચૂકા પગ સાથે જન્મેલા હજાર બાળકોનો અમે પ્લાસ્ટરથી સીધા કર્યા છે. તો ફરીથી હું આપ સૌને વિનંતી કરું છું કે ચાહે અમીર હોય, ચાહે ગરીબ હોય, કે જેની પાસે કોઈ પણ પ્રકારની તકલીફ હોય કે ન હોય, વાંકા ચૂકા પગ સાથે જો જન્મ થાય તો પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલમાં માત્ર ને માત્ર પંદર હજાર રૂપિયામાં ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અને એ પણ છતાં જો એવું લાગે કે ખૂબ જ ગરીબ બાળક છે, જેની પાસે પૈસા નથી, તો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલ અને મારું, હું ડૉક્ટર રમેશ પટેલ, અમારું સપનું છે કે ડીસામાં નહીં, બનાસકાંઠા નહીં, પણ આખા ગુજરાતમાં એક પણ બાળક અમીર હોય કે ગરીબ હોય, વાંકા ચૂકા પગ વાળું રહેવું ના જોઈએ. એ બાળકને પોતાના સીધા પગ જીવન જીવવા માટે મળવા જોઈએ, એ પરિવારનું સપનું છે. તો ફરીથી જેને પણ તકલીફ હોય એ હોસ્પિટલની વિઝિટ લઈ લાભ લઈ શકે છે. Thank you, જય હિન્દ.
ઓકે, બોલો.
ગામ રહેવાસી સિયા. અમારે ધાનેરા તાલુકા હોસ્પિટલ, જતન હોસ્પિટલમાં જન્મ્યો તો બાળક મારા બીબલીનો બબલો ધાવણ થયો, ખૂબ ખુશ થયા, ખૂબ રાજી થયા. એ અમે જોયો કે પગ વોકો એટલે ખૂબ ચિંતા થઈ મને, બરાબર, કે આ શેરો થશે કે નહીં થાય. આ આખી જિંદગી ઉપર એક પગ ઉપર રૂંગળો રહેશે. ઓય આયા પરિવાર હોસ્પિટલમાં સાત પાટા બોધ્યા, આજ સાતમો પાટો હોય, એમાં એકદમ પગ સીધો. અમારે આખા પરિવાર, અમે મા બાપ સબ ખુશ થઈ ગયા એકદમ કે હમણાં છોકરાનો પગ એકદમ સારો થઈ ગયો.
ઓકે.
મારું નામ છે બચુભાઈ ગણેશજી માજીરાણા, ગામ કંસારી, તાલુકો ડીસા. મારા છોકરાનો જન્મ તપન ગાંધીને હોસ્પિટલમાં થયો હતો. એના પગ બે વાંકા હતા, તો પછી તપન ગાંધીએ મને કીધું કે તમે રમેશભાઈ પટેલ તો જતા રહો. પછી અમે અહીંયા આવ્યા તો મારા છોકરાને ગણો ને કે આજે પો- પાંચમો પાટો હે, પાંચમો પાટો બધ્યા પછી એકદમ ફરક તો થઈ જ ગયો છોકરાને, તો સો સો ટકા ફરક પડી જ ગયો છે. તો એ છતાં પ્લાસ્ટર મારી અને આ પાંચમો પાટો છેલ્લો કે બસ પત્યું. એના પછી એકદમ આરામ છોકરાને થઈ ગયો, પગ એકદમ સીધા થઈ ગયા. એક
તમને ડૉક્ટર દ્વારા કેવો રિસ્પોન્સ મળ્યો? હોસ્પિટલ દ્વારા તમને કેવો રિસ્પોન્સ મળ્યો?
હોસ્પિટલ દ્વારા એકદમ સારામાં સારું. હોસ્પિટલ ખૂબ સેવા કરી, ખૂબ સપોર્ટ આપ્યો બધી રીતે.